તો કેમ છો મિત્રો? વિડીયોમાં તમને જોયા એમ તમને લાગતું હોય છે કે આ એટલો બધો અધર કેમ છે, પણ અધર કેમ છો એનું મિત્રો કારણ છે. કારણ કે હું ભરોટિયા ઉપર ઊભો છું. આ જુઓ તમે, અત્યારે ભરોટિયો ખડકવાનું ચાલુ છે, બરોબર? ટ્રેક્ટરનું આપણે આ બધા જો હેઠે દાડિયા મવ થાય છે, આપણે ગોઠવવાનું છે અને એવડા એ લોકો નાખે. હવે જોઈએ, પહેલાંથી વિડીયો બનાવવાનો હતો પણ પહેલાં મગજમાં આવ્યું નહીં એટલે આપણે નતો બનાવ્યો. હવે મગજમાં આવ્યું મેં કીધું થોડો ઘણો બનાવી નાખવી, તમને પણ દેખાડી દઈએ વાડીનું આપણે ભરોટિયું કેવી રીતે ભરે છે. નીચેથી તો હોય એટલું ખરું, બાકી ઉપરથી તો હોય જ ટેક મારું લાગે. જુઓ તમે, એવું કેમ છે બાકાજી કે બાકાજી કે હાલે મિત્રો, જુઓ તમે. એ પૂરા આપે ને આપણે ગોઠવવાના છે. આ પૂરો લીધો, અહીંયા ગોઠવવાના. જોવો આમ આવડું જોયું ગોઠવતા, નકે આવે બધું હેઠું. હજુ થોડું ખાંકડું થઈ ગયું અહીંયા. ભાઈ ટ્રેક્ટર ચાલુ કરી દીધું ને, ઘડીક બેસી જાય. આ બહુ મજા આવે બાકી ભરોટી ખડકવાની. કેવી મજા આવે ખબર? હોર મજા આવે. કોક દી આવો ભરોટીયું ખડકવા. તો ચાલો મિત્રો જોઈએ અમે ક્યાં લગી ભરોટીયું ભરાય છે, અને પછી તમને હે ને શે નીચેથી પણ સીન લઈને બતાવીશ કેવડું ભરોટિયું થાય છે, બરોબર? એટલે તમને મજા આવે આમ જોવે ને. વાડીઓમાં કેવું કેવું કામ હોય. આજે કારખાના નહોતા ગયા એટલે વાડીઓમાં રહ્યા ત્યાં, તે ભરોટિયું ભરવાનું થયું તો મેં કીધું ભરી નાખી. ચાલો હમણાં તમને નીચે થોડોક ઘડીક ભરી નાખું પહેલાં, એટલું જે બાકી રહ્યું ને એટલું, પછી તમને નીચે દેખાડું કેવડું કેવડું ગોઠવ્યું આપણે ભરોટિયું, બરોબર? તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે ભરોટિયું ભરી નાખ્યું હે. આટલું ભરોટિયું થયું છે, જુઓ તમે. આટલા અધેર હતા આપણે અત્યારે લગી એમ થતું ને નીચે અહીં નીચે અહીં ટ્રેક્ટર ભરે જવા દે છે. આ જો ટ્રેક્ટર કરી દીધું ચાલુ. કેટલું ભરોટિયું ઊંચું છે, ઘણું મોટું બને ભરી નાખ્યું. અય ચંપલ મારા એમાં હે, ચંપલ ચંપલ ભરોટિયું કે હલ્લે હે મિત્રો. જો ભરતું ભરોટિયું હલરતું નહીં, હે થઈ ગયું હો લાગે એવું.
મીડિયમ મીડિયમ હાકે તો વાંધો ન આવે. તો બસ મિત્રો, ભરોટિયું બરોટિયું ભરોટિયું ભરી લીધું છે આપણે અને હવે જઈએ ઘરે. બસ, તો આજના વિડીયોમાં આટલું. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દો અને ચેનલ ઉપર ન હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને દરેક સારા સારા વ્લોગ છે અથવા વાયરલ ટોપિક છે, તમને સારા સારા વિડીયો લાવતો રહીશ, બરોબર? તો ચાલો, મળીશું કોઈક નવા સારા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.